પછી અમને અહીંથી લઈ જાય, ત્યાં ઉતારીને ઢોરમાર માર્યો. અમે ના કીધું, હાથ પગ બધું નમાયું કે અમે ગુનેગાર નહીં. તે છતાં આ સાહેબો દારૂ પીધે- પીધેલા હતા અને માન્યા ના અને ઢોરમાર મારતા જ રહ્યા.
જન્માષ્ટમીની રાત્રે નર્મદાની આમલેથા પોલીસ દ્વારા પાટણા ગામના બે સગા ભાઈઓને જુગાર રમવાના આરોપસર લઈ ગયા બાદ ઢોર માર મારવાના ચકચારી કિસ્સામાં હવે નવો વળાંક આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જોઈ લો આ વિડીયો. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આમલેથા પોલીસના ચોપડે લગાયેલી વિગતો મુજબ સોળ ઓગસ્ટની રાત્રે નાંદોદ તાલુકાના આમલેથા પોલીસ દ્વારા પાટણા ગામે કરાયેલી રેડમાં કથિત રીતે પોલીસે રૂપિયા સાતસો પચાસ સાથે જુગાર રમતા ઝડપેલા સાત ઇસમોને પોલીસ મથકે લઈ જઈ તેમની સામે ગુનો દાખલ કર્યો હતો. જે પૈકી નીતેશભાઈ રૂપસિંહભાઈ વસાવા ઉંમર પિસ્તાલીસ અને શૈલેષભાઈ રૂપસિંહભાઈ વસાવા નામના બે સગા ભાઈઓ કે જેઓ કેળા ભરવાનું મજૂરીનું કામ કરે છે, તેમને પોલીસ દ્વારા કથિત રીતે ઢોર માર મારવાના આક્ષેપો થયા છે. હાલ આ બંને સગા ભાઈઓ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બંનેના સાથળના ભાગે લાકડીના સપાટા માર્યાના નિશાનો ઉપસી આવ્યા હોવાનું ફરજ પરના તબીબોએ જણાવ્યું છે. ત્યારે ભોગ બનનારના પુત્ર દ્વારા આ મામલે માર મારનાર આમલેથા પોલીસના બે પોલીસ કર્મીઓ મદન વસાવા અને રાકેશ વસાવા વિરુદ્ધ એફઆઈઆર નોંધી તેમની ધરપકડ કરવા નર્મદા જિલ્લા પોલીસ વડાને લેખિત અરજી આપી કાર્યવાહીની માંગ કરી છે.
હમણાં તો સોળ તારીખે એવું થયું હતું કે જન્માષ્ટમીનો દિવસ હતો, હાંડી કાર્યક્રમ ચાલતો હતો અને તે દિવસ વરસાદ પડ્યો હતો. તો મારા પપ્પા અને મારા મોટા એ કંઈ મંદિરમાં જતા હતા, તો વરસાદ પડતો હતો એટલે સ્કૂલમાં ગયા. તો સ્કૂલમાં કંઈ જુગારીનું જુગાર રમતા હતા, તો એટલામાં પોલીસની ગાડી આવી. એમાં તો કોઈ પકડાયું નહીં, એટલે મારા પપ્પા અને મારા મોટાને લઈ ગયા. કોઈ પૈસા નતા એમની પાસે, કંઈ નહોતું. તો લઈ જઈને એમને ઢોરમાં મારવામાં આવ્યો છે. તો પછી બીજા દિવસે અમે જાત જામીન પર એમને છોડ્યા છે. તો પછી ઘરે લઈ આવ્યા, તો પછી એમને કંઈ માર્યા તો દુખાવો ઉપડ્યો તો જાંગમાં અને હાથમાં.
કઈ જગ્યાએ મારેલા છે?
તો પછી એમ્બ્યુલન્સને ફોન કર્યો અને એમ્બ્યુલન્સ આવી. તો પછી અમે દવાખાને લઈ ગયા અને હવે દવાખાને લઈ આવ્યા તો પછી અહીંયા ડૉક્ટર સાહેબ એવું કહે છે કે એમને આરામની જરૂર છે, એમ એમને ડિસ્ચાર્જ કરે છે એમને, અને કંઈ કોર્ટ બી કંઈ એમની કાર્યવાહી કરતા નહીં. કાલે બી મેં જમાદાર સાહેબને ફોન કર્યો સાંજે કે મને એફઆઈઆરની કોપી આપો, તો એવું કહે છે કે કંઈ ને મેં હમણાં બંદોબસ્તમાં છું, તો કાલે આવીને લઈ જજો. તો મેં આજે ગયો ત્યાં, તો મને એવું કીધું કે હાની એફઆઈઆરની કોપી જોઈએ છે એમ, તમને હમણાં કશું ના મળે, જ્યાં સુધી સિવિલ હોસ્પિટલના ડોક્યુમેન્ટ ના આવે ત્યાં સુધી કશું ના મળે તમને એમ. અને અહીંયા બી કોઈ હમણાં મેડમ આવ્યા હતા, એવું કોણ કહે છે કે એમને રજા આપીને જવો છે પતાવી દો એમ. તો હવે ડૉક્ટર બી સાહેબ એવું કહે છે કે તમને ડિસ્ચાર્જ મળી ગયો છે તો હવે તમારે ઘરે જતું રહેવું પડશે એમ, એવું કહે છે.
રજા લેવી છે?
અમારે રજા નહીં લેવી, પણ જોર જબરદસ્તીથી રજા આપે છે, દબાણ કરે દબાણ કરે છે રજા આપવાનું. હા, મારે ફરિયાદ નોંધાવી છે, પણ તે પોલીસ સ્ટેશન બી કોઈ કાર્યવાહી થતી નહીં હજુ સુધી. કેટલા દિવસ થઈ ગયા છે, કંઈ ન્યાય મળતો નહીં અમને હજુ.
આમલેથા પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા આખરે ભોગ બનનારના પુત્ર દ્વારા નર્મદા જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે હવે આક્ષેપિત પોલીસ કર્મીઓ સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ એ જોવાનું છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.